વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને હસ્તે All India Radio F M transmitter થરાદનું digitally લોકાર્પણ થયું. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને સાંસદ શ્રી પરબતભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને વરદ હસ્તે બનાસકાંઠા જિલ્લાના થરાદ સહિત દેશમાં કુલ એકાણું જેટલા ઓલ ઇન્ડિયા રેડિયો એફએમ ટ્રાન્સમીટરનું ડિજિટલી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે થરાદ ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને લોકસભા સાંસદ પરબતભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં થરાદ રેડિયો એફએમ ટ્રાન્સમીટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ઉપયોગ શું શું કરી શકાય એનું બેસ્ટ એક્ઝામ્પલ મન કી બાત દેશના પ્રધાનમંત્રીશ્રીની છે. આપણાને રેડિયો એ કાલબાહ્ય લાગતો હતો ઘણા સમય પહેલાં, ખૂબ સમય સારો હતો, પરંતુ અત્યારે લાગવા માંડ્યું હતું કેટલાક વર્ષોથી કે એની રેડિયોની હવે કોઈ ઉપયોગિતા બહુ નથી રહી. પરંતુ મન કી બાતનો આજે સો જેટલા એપિસોડ કરીને લોકોમાં સો કરોડથી વધારે લોકો જેને સાંભળે એવી એક અદ્ભુત ક્રાંતિ રેડિયોના માધ્યમથી, મન કી બાત કાર્યક્રમના માધ્યમથી થયા પછી લાગવા માંડ્યું કે રેડિયો પણ એટલો અગત્યતાવાળો છે. માણસનો સ્વભાવ પેલો વાંચવું, વાંચવા કરતાં પણ જોવામાં વધારે રુચિ થવા માંડી. એટલે કોઈને વાંચવામાં કંટાળો આવે પરંતુ જોવામાં કંટાળો ઓછો આવે. એટલે છાપાને બદલે ટીવી ઉપર આવતા, યુટ્યુબ ઉપર આવતા સમાચારો એને આકર્ષવા લાગ્યા. પરંતુ માણસ